નિશ્ચિત કૂટ તાલુકા પંચાયત સદસ્ય રાજકોટ ગઈકાલે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ ભાવનગર હાઈવે રસ્તા રોકું આંદોલન કરવામાં આવેલ હતું આ દરમિયાન ભાજપના આગેવાન અને તાલુકા પંચાયત સભ્ય ચેતનભાઈ પાણ દ્વારા એવું નિવેદન કરવામાં આવેલ હતું કે આ ચૂંટણી નજીક આવતી હોવાથી કોંગ્રેસ દ્વારા આવા ખોટા આંદોલનો કરવામાં આવે છે તો મારે ચેતનભાઈ પાનને એટલું કહેવાનું છે કે આ રસ રોડ રાજકોટ ભાવનગર હાઈવે બાબતે મારી આગેવાનીમાં અનેકવાર રજૂઆત કરેલી છે આપ અકીલાના માધ્યમથી જોઈ શકો છો કે ગયા દસમા મહિનામાં બે હજાર ચોવીસમાં પણ ખાડાઓમાં ભાજપની ઝંડીઓ ખોડીને મેં આંદોલન કરેલ હતું ત્યારબાદ આ બે હજાર પચીસમાં ત્રીજા મહિનામાં કલેક્ટર શ્રીને રોડ રસ્તાની ખરાબ હાલત બાબતે પણ રજૂઆત કરેલ હતી તો મારે આપને કેવું છે કે જો ચોથા મહિનામાં આપ દ્વારા કરવામાં આવેલ હોય અને હવે ત્યારે તો ચોથા મહિનામાં વરસાદ હોય છે પાંચમા મહિનામાં વરસાદ હોય છે અને આપ હવે વરસાદનું કાઢી અને ખોટા પ્રજાઓને તમે ગુમરાહ કરો છો તમે અમે છેલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા છેલ્લા બે વર્ષમાં અનેક રજૂઆત કરી છે ભ્રષ્ટાચાર હોય મોંઘવારી હોય ખાતરના ભાવ વધારવા હોય ખેડૂત મુદ્દે આપે આપણે સામ સામે ડિબેટ કરવામાં આવો ને દસ દિવસમાં રાજકોટ ભાવનગર હાઈવે નું યોગ્ય નિરાકરણ નહીં આવે તો ભાનુબેન અને પરસોત્તમભાઈ રૂપાલાના ઘરનો ઘેરાવ કરવાના છે આ વાત ફાઈનલ છે જય હિન્દ જય ભારત